કાંકરેજ તાલુકાના શિહોરી થરા રાધનપુર નેશનલ હાઈવેની દયનીય હાલત સામે આજે નેશનલ હાઈવે ઓથોરિટી સામે કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા ધરણા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભલગામ ટોલ પ્લાઝા પર રોડ નહીં તો ટોલ નહીંના સૂત્ર સાથે આયોજિત આ વિરોધમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા. કાંકરેજ તાલુકાના મુખ્ય માર્ગ પર જગ્યાએ જગ્યાએ પડેલા ખાડા તેમજ લાંબા સમયથી બંધ હાલતમાં રહેતી સ્ટ્રીટ લાઇટો અંગે વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા આખરે ધારાસભ્ય સહિત જનતાએ ધરણાનો માર્ગ અપનાવવો પડ્યો. આ મુદ્દો અગાઉ સંકલન સમિતિની બેઠકમાં પણ ઉઠાવવામાં આવ્યો હતો, તેમ છતાં નેશનલ હાઈવે ઓથોરિટી તથા સંબંધિત તંત્ર દ્વારા અવગણના કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિકોના નાના વાહનો તેમજ બહારના રાજ્યોના ભારે વાહનો પાસેથી નિયમિત રીતે ટોલ વસૂલ કરવામાં આવી રહ્યો છે, જ્યારે બીજી તરફ રોડની હાલત અતિ દયનીય હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકાર, તંત્ર અને સ્થાનિક રાજકારણની નિષ્ફળતા સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રોષના પ્રતિકરૂપે ભલગામ ટોલ પ્લાઝા પર ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં લોકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્રદર્શનકારોએ તાત્કાલિક રોડની મરામત, સ્ટ્રીટ લાઇટ શરૂ કરવા તથા યોગ્ય સુવિધા ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી ટોલ વસૂલાત બંધ કરવાની માંગ ઉઠાવી હતી.